તો મસ્ત એવી જગ્યા છે અને આવા જનાવર આપણને જોવા મળ્યા છે. જો ગાઈસ, હજી પણ પાણી છે આ વાઈની અંદર, તમે જોઈ શકો. અને હજી જો વાં દેખાય ને દેખાય, અહીંયા નવનાથનો ધૂણો છે. ઓલી અહીંયા કાર્બિનના પથ્થરમાં દાતાર બાપુના પગના નિશાન છે. તમે જોવો, અહીંયા હાથી પથ્થર નામનો બોર્ડ મારેલો છે અને પથ્થર જે હાથીના આકાર જેવો છે. હલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? જય શ્રી કૃષ્ણ, જય માતાજી. નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે આપણે હોળી છે. હોળી એટલે એક હિન્દુ ધર્મનો તહેવાર છે આપણો. તો આપણે આજે જવાના છીએ ઉપરલા દાતાર, જ્યાં હોળી થઈ છે, જ્યાં વાર તહેવારમાં પહેલાંમાં પહેલી હોળી અહીંયા થઈ છે. તો આપણે આજે તમને અહીંયાના દર્શન કરાવશું. તો અહીંથી આપણે દાતાર જવાય છે, 3500 પગથિયાનો સ્ટેપ છે. તો વિડીયોમાં બન્યા રહેજો, આપણે તમને અહીંયા જઈને એના દર્શન કરાવશું, અહીંયાની હોળી દેખાડશું. તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાઈ રહેજો. અને ત્યારબાદ આપણે અહીંયાથી જઈશું નવનાથના ધૂણે, કે દાતાર આવે ને ત્યારબાદ નવનાથનો ધૂણો આવે. તો આપણે નવનાથના ધૂણે પણ તમને દર્શન કરાવશું અને એક નગારા પાણો છે અને નગારા પાણાના પણ તમને દર્શન કરાવશું. તો વિડીયોમાં મસ્ત મજાના લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો અને સારી એવી કોમેન્ટ કરી દેજો. તો બન્યા રહ્યો વિડીયોમાં. આપણે અહીંથી તમને 3500 સ્ટેપ ચડીને પછી તમને અહીંયાના વ્યૂ બતાવીએ. તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે પગથિયા ચાલુ કરી દીધા છે અને અત્યારે આપણે અહીંયા ઉપર આવ્યા છે. વિલિંગડન ડેમ છે અહીંયા, તો તમે એના વ્યૂ તમે જોઈ શકો. અત્યારે ઉપર થોડાક ચડો ને એટલે અહીંયા વિલિંગડન ડેમ આવી જાય છે. ત્યાં પબ્લિક અત્યારે આવે છે અને બહુ ફરવાલાયક સ્થળ છે. અને આનું તમારે નેચર જોવું ને તો તમે ચોમાસામાં જરૂર આવજો, બહુ મસ્ત લોકેશન છે. અને અત્યારે અહીંયા દુકાનો પણ છે, તો તમે જોઈ શકો. અત્યારે તમે અહીંયા કંઈ જરૂરિયાત વસ્તુ હોય તમે લઈ શકો, જેમ કે પાણી છે, તમારે ઉપર જવું હોય ન મળે એમ હોય તો તમે અહીંથી બધું નાસ્તો છે, પાણી છે, એવું બધું પણ લઈ શકો છો.
તો ફ્રેન્ડ્સ, આપણે અત્યારે પાણીની બોટલને એવું લઈ લીધું છે અને હવે આપણે ચાલવાનું ચાલુ કરી દીધું છે. તો બન્યા રહેજો વિડીયોમાં લાસ્ટ સુધી અને વિડીયો કન્ટિન્યુ રાખજો, જેથી કરીને તમને અહીંના રસ્તા, સ્ટેપ, આ તે બધું જોવા મળશે અને સારો એવો વિડીયો બનશે આપણો. તો સપોર્ટ કરવાનું ભૂલતા નહીં, લાઇક, શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, તમારા 5 મિત્રોને મોકલી દેજો. હલો ફ્રેન્ડ્સ, તો અત્યારે આપણે 1100 પગથિયા ચડ્યા છીએ અને 1100 પગથિયા ચડતા એક અહીંયા ઉપર વાય આવે છે કે એ રાજાશાહી વખતની વાય છે. જ્યારે રાજા શાસન હાલતું હતું ત્યારે રાજાએ અહીંયા વાય કરાવેલી હતી કે જેથી કરીને આખા જુનાગઢની અંદર પાણી પહોંચે. તો આપણે એ અત્યારે વાય જોવા જઈશું. તો બન્યા રહેજો વિડીયોમાં, આપણે તમને એ વાય દેખાડીએ કે જ્યારે એ રાજાશાહી વખતમાં એ ત્યારે વાય ગારેલી હતી ને, એ આ જગ્યાએ વાય આવેલી છે. હાલો તમને બતાવું. તો ફ્રેન્ડ્સ, અહીંયા ઉપર જવાનો રસ્તો છે અને અહીંયા વાય ઉપર જવાનો રસ્તો છે. તો આપણે જઈ અને તમને અહીંયાના દ્રશ્ય બતાવું. તો બન્યા રહેજો. અત્યારે તો ઉનાળાની સિઝનમાં તમને સામે દેખાય, પણ જ્યારે ચોમાસામાં આવો તમે ત્યારે એટલું ગાઢ જંગલ હોય ને કે તમને આ વાય દેખાતી નથી. એના માટે જો જાણકારી હોય ને તો તમે આ વાય ઉપર જઈ શકો. બાકી આ વાય ઉપર તમારે ઉનાળામાં આવો તો સામે જ દેખાય, તો તમે જઈ શકો. જો ગાઈસ, આ વાય છે અને અહીંયા અંદર તમે જોઈ શકો આ કેવી પૌરાણિક વાય બનાવેલી છે અને હજી એવી ને એવી છે. તો કેટલા વર્ષો થયા હશે આ વાયના. અને આનું સ્ટ્રક્ચર જુઓ તમે, એનું બનાવટ એવી છે કે દોરાના માફિક તમે માપી લ્યો એવી ને એવી છે.
તો જોઈ શકો છો તમે આ વાવ બધી એવી ને એવી અડીખમ ઊભી છે અને એ ટાઈમમાં સિમેન્ટ નથી, તો એ આવું બાંધકામ એનું છે.
જો ગાઈસ, આવી કંઈક વાય છે ને બહુ મસ્ત મજાની છે. તો તમે આ વાય ના જોઈ હોય તો આપણા વિડીયોમાં તમે જોઈ શકો અને તમારા 5 મિત્રોને શેર પણ કરી શકો. આ કેટલા દરવાજાવાળી છે જુઓ તમે, આમ જુઓ, આવી કંઈક વાય છે. અને આનું બનાવવાનું કામકાજ જુઓ મિત્રો, ત્યારના જમાનામાં કોઈ સિમેન્ટથી કામકાજ નહોતું થતું. એ લોકોએ એવી હશે કંઈક એની રીત કે એનાથી એના વાય તૈયાર કરેલી છે. તો હજી એવી ને એવી છે.
જો ગાઈસ, હજી પણ પાણી છે આ વાઈની અંદર, તમે જોઈ શકો.
હા પ્રિયો ના
ક્યાં છે?
જોઈ રહ્યો, અહીંયા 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 જો, અહીંયા
હા, એક છે, કેટલા છે?
એક જ છે.
જો ગાઈસ, તમને અહીં નાગ દેખાડું હું, તમને દેખાય તો. જો નાગ બેઠો છે આ જગ્યાએ છે અને આ વાય હજી પણ એવી ને એવી છે અને આની અંદર પાણી પણ છે, તમે જોઈ શકો. તો ફ્રેન્ડ્સ, તમે આ વાય જોઈ, આ વાય વિશે એક સારી એવી કોમેન્ટ કરી દેજો. આપણે આ વિડીયોની અંદર વાયને બતાવી છે અને આ વાય તમને કેવી લાગી અને તમને કોઈ પણ માહિતી હોય આ વાય વિશે તો કોમેન્ટમાં કરી દેજો, જેથી કરીને આપણા મિત્રોને આગળ થોડીક જાણકારી મળે. અને હજી આગળ બનીએ રહેજો કન્ટિન્યુ. આપણે તમને આગળ કેટલી જગ્યા શું શું આવે છે એ પણ બધું બતાવશું, તો કન્ટિન્યુ. તો ફ્રેન્ડ્સ, 1100 પગથિયે આપણને આ બેસવાનો ઉતારો જડ્યો છે,
નહીં છે બરોબર.
પરબ છે, તમે જોઈ શકો. અહીં દરગાહ આવેલી છે, લોક્સ. તો અહીંયા તમને પાણી પણ મળી જશે. 1100 પગથિયે પાણીની સગવડતા છે. અને અહીંના વ્યૂ જુઓ ગાઈસ, બહુ મસ્ત મજાની જગ્યા છે બેઠવા લાયક, તમે આરામ કરી શકો થોડીક વાર.
મંદિર.
હાલો ફ્રેન્ડ્સ, તો આપણે અહીંયા 1700 પગથિયા ચડી ગયા છીએ. અહીંયા બોર્ડ મારેલો છે 1700 પગથિયા ચડેલનો. અને અહીંયા બીજો પડાવ આવે છે, અહીંયા તમને પાણી પણ મળી જાય છે અને સારો એવો ઉતારો પણ છે અને સારી એવી બેસવા લાયક જગ્યા છે. તો તમે જોઈ શકો, સરસ મજાની જગ્યા છે અહીંયા. તો તમે આવો તો આ જગાએ વિશ્રામ કરી શકો છો. બાકી હજી અહીંથી 1500 પગથિયા જેવું છે આસપાસ. તમને આગળ કન્ટિન્યુ રહેજો, તમને બધા વ્યૂ બતાવીશ.
જો ફ્રેન્ડ્સ, અહીંયા બે બે જનાવર ભેગા થયા છે. હવે તમને અહીંયાના દ્રશ્યો દેખાડીએ તો જોતા રહેજો. અને આ જનાવરના નામ તમે કોમેન્ટમાં દેજો, કારણ કે હરણ તો છે પણ કયું હરણ છે એ ખબર નથી. જો ગાઈસ, બે મોટા છે, બે નહીં પણ ત્રણ છે, હજી એક છે. જુઓ અહીંયા કેવા જનાવર છે. તો તમે જોઈ શકો ગાઈસ, આવા જનાવર છે. જો બે આ બાજુ છે ને એક આ બાજુ છે. જો ગાઈસ, તો અત્યારે અહીંયા એ પાણી પીવા આવ્યા હતા. અહીં કુંડી છે પાણીની, તો પાણી પીતા હતા જનાવર. તો મસ્ત એવી જગ્યા છે અને આવા જનાવર આપણને જોવા મળ્યા છે. જો બે તો ઓલી બાજુ ગયા, એક છે આ બાજુ. હવે આપણે ઉપર ચડશું અને અહીંયાના વ્યૂ તમને બતાવીશ હું, તો બન્યા રહેજો કન્ટિન્યુ વ્લોગમાં. અને હજી જો વાં દેખાય ને દેખાય, અહીંયા નવનાથનો ધૂણો છે, ઓલી ટોય છે, આપણે અહીંયા જવાનું છે. તો કન્ટિન્યુ બન્યા રહેજો. હેલો ફ્રેન્ડ્સ, તો અત્યારે આપણે ઉપર આવ્યા છીએ 2500 પગથિયા આસપાસ, અને હજી એક પરબ આવ્યું છે, તો તમે પરબના વ્યૂ જોઈ શકો. અને અહીંયા એક દરગાહ પણ છે અને અહીંયા એક હાથી પથ્થર કરીને છે, તમે જોઈ શકો. અહીંયા લખેલું છે હાથી પથ્થર. એનો આકાર હાથી જેવો. જો તો ફ્રેન્ડ્સ, તમે અહીંથી નવનાથ ધૂણાના દર્શન કરી શકો. ત્યાંનો વ્યૂ જુઓ, કેવી ટોચ ઉપર બનાવેલો છે નવનાથ ધૂણો. જ્યાં નવનાથે ધૂણો કરીને તપ કર્યું હતું એ અહીંયા છે. હાલો બન્યા રહેજો વિડીયોમાં.
હાલો ફ્રેન્ડ્સ, તો અત્યારે આપણે અહીંયા ઉપર પહોંચ્યા છીએ. અહીંયાથી દેખાય છે દાતાર બાપુની જગા અને અહીંયા ઝાડમાં બોર્ડ મારેલો છે દાતાર બાપુના કદમ તરફનો રસ્તો. તો આપણે આ બાજુ રસ્તો છે દાતાર બાપુના કદમ, જે કાર્બીનના પથ્થરની અંદર એના પગના નિશાન છે. તો હાલો આપણે અહીંયા જઈને જોઈ દાતાર બાપુના કદમનો રસ્તો છે એ બાજુ હાલ્યા જાય અને અહીંયાના તમને હું વ્યૂ બતાવું અને એ પથ્થરની અંદર જે પગના નિશાન છે એ પણ બતાવું. હાલો બની રહ્યો. જો ગાઈસ, આપણે આ બાજુ આવીએ ને એટલે પથ્થરમાં એરા મારેલા છે અને આ બાજુ રસ્તો પડે છે. તો અહીંયાથી આપણે જવાય છે દાતાર બાપુના કદમનો રસ્તો છે. જો ગાઈસ, આપણે એ જગ્યાએ આવી ગયા છીએ અને પથ્થરની ફરતી કોર્નર બનાવેલી છે, તો તમે જોઈ શકો. આપણે બૂટ ચપ્પલ અહીં કાઢી નાખીએ અને પછી તમને વ્યૂ બતાવું. આ રીતની જગ્યા છે, તમે જોઈ શકો. અહીંયા કાર્બીનના પથ્થરમાં દાતાર બાપુના પગના નિશાન છે. અને દાતાર બાપુનો ફોટો છે. તો મિત્રો, અહીંયા પગના નિશાન છે પણ ચાદર ચડાવેલી છે એટલે અહીંયા દેખાતું નથી. હાલો ફ્રેન્ડ્સ, તો અત્યારે આપણે દાતાર બાપુની જગ્યાએ પહોંચવા આવ્યા છીએ. તો તમે જોઈ શકો દાતાર બાપુની જગ્યા સામે દેખાય છે અને આ બાજુ નવનાથનો ધૂણો દેખાય છે, તમે જોઈ શકો. તો પહેલાં આપણે અહીંયા જવાનું છે દાતાર બાપુની જગ્યાએ અને તે પછી પાછળથી ફરીને પછી આપણે અહીંયા નવનાથના ધૂણે જવાનું છે. તો હાલો આપણે અહીંયા દાતાર બાપુની જગ્યાએ જાય, ત્યારબાદ આપણે નવનાથના ધૂણે જઈશું. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ દાતાર બાપુની જગ્યાએ. તો તમે જોઈ શકો આ દાતાર બાપુની જગ્યા છે અને ફરતો વ્યૂ જુઓ તમે. આમ girnar દેખાય છે, આમ નવનાથનો ધૂણો દેખાય છે અને આ બાજુ દાતાર બાપુની જગા અને બહુ મસ્ત લોકેશન છે. એક બાજુ ભવનાથ દેખાય, જુનાગઢ આખું. તો અહીંનો વ્યૂ કેવો લાગ્યો એ કહેજો મને કોમેન્ટમાં. અને અહીંયા બધો સામાન ચડાવવા ઉતારવા માટે એક લીપ રાખી છે, તો તમે જોઈ શકો.
આ લિફ્ટ છે, અહીંથી બધો અહીંયા જે સામાન ચડાવવો હોય એ લિફ્ટ દ્વારા ચડાવે છે. અને આપણે ફાઇનલી દાતાર બાપુની જગ્યાએ પહોંચી ગયા છીએ. હાલો હવે અહીંથી અંદર જાઉં, દર્શન કરાવશું અને ત્યારબાદ તમને નવનાથના ધૂણે લઈ જશું. તો ગાઈસ, આ કંઈક જગ્યા આવી છે દાતાર બાપુની, તમે જોઈ શકો. અને ફાઇનલી આપણે પહોંચી ગયા દાતાર બાપુની જગ્યાએ. અહીં ચંપલને ઉતારવાનું છે. તો આ દાતાર બાપુની જગ્યા છે. અંદર તો વિડીયો શૂટિંગ અલાઉડ નહીં દે, પણ તમને જો દેશે તો તમને સીન ઉતારવા બતાવી દઈશ. જો ગાઈસ, આપણે દાતાર બાપુની જગ્યાએ આવી ગયા અને અહીંયા લોકો પ્રસાદ લે છે. મંદિર તો બંધ છે, બાકી અહીંયા લોકો પ્રસાદ લે છે. મસ્ત એવી જગ્યા છે. અને જો અહીંયા લોકો આરામ પણ કરે છે. અહીંથી girnar દેખાય છે, તમે જોઈ શકો. બહુ મસ્ત વ્યૂ આવે છે અહીંયા. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આ બધો પ્રસાદ છે. અહીંયા આવો પ્રસાદ મળે છે અને આમ girnar નો નજારો છે. તો કરીએ હરિહર અને દાતાર બાપુની જય. દાતાર બાપુની જગા છે. હવે આપણે અહીંયા દર્શન કરી લીધા છે અને હવે આપણે અહીંયા આગળ તમને હોળીના વ્યૂ બતાવું. હોળીના વ્યૂ બતાવીને પછી આપણે જવાના છીએ નવનાથના ધૂણે. તો તમે જોઈ શકો આપણે અહીંયા નવનાથના ધૂણે જવાના છીએ. તો અહીંયાથી દર્શન કરીને આવશું તો આપણે હોળી પ્રગટાવવાનો ટાઈમ થઈ જશે. તો આપણે ત્યાં તમને અહીંયાથી આવીને તમને હોળી પ્રગટાવે એના બધા વ્યૂ બતાવીશ અને અહીંયાના દર્શન કરાવીશ. બન્યા રહેજો વિડીયોમાં. તો તમે જોઈ શકો ગાઈઝ, આવી રીતે જંગલની અંદર માર્ગ છે અને ત્યાંથી ઉપર જતા આ લોકો પાણીની ડોલ પાણી સારે છે. તો તમને બતાવું આ ઘણી ઉપર જઈને કે ક્યાં હોળી છે, કે કેવડી હોળી થાય છે.
જુઓ ગાઈસ, સામે દેખાય છે હોળી અને આ લોકો બધા બેરલમાં પાણી ભરે છે દાતાર બાપુની જગ્યાએથી. તો અહીંયા હોળી પ્રગટશે, ત્યારબાદ આખા જુનાગઢમાં હોળી પ્રગટશે. જો અહીંયા પાણી ભરી ભરીને બેરલ ભરે છે. અહીંયા છે હોળી. બાકીના વ્યૂ તમે જોઈ શકો ગાઈસ. આ સનસેટ પોઈન્ટ છે. સનસેટ પોઈન્ટ એ છે. અહીંથી વ્યૂ જોવો. આપણે પહોંચી ગયા છીએ અત્યારે ફાઇનલી હોળીએ અને આના તમને દર્શન કરાવવાના છે. તો દાતાર બાપુની જગ્યાએ હોળી થાય ત્યારબાદ અહીંયા આખા જુનાગઢમાં બધી હોળીથી પછી પ્રગટે છે. તો ફ્રેન્ડ્સ, બન્યા રહેજો. હવે આપણે અહીંથી અત્યારે નવનાથના ધૂણે જવાના છે, ત્યાંના તમને દર્શન કરાવું. ત્યારબાદ આપણે સાંજના ટાઈમે તમને હોળી પ્રગટે એના દર્શન કરાવું.